ના, આજુબાજુ કશું જ નથી મળતું.
અરે, का हुआ सोनू भाई, काहे टेंशन में हो?
જોન્ટી, જેમ અમદાવાદમાં રાજપથ ક્લબ છે, કર્ણાવતી ક્લબ છે, તો આપણે નડિયાદની આજુબાજુ કોઈ ક્લબ નથી કે મેમ્બરશીપ લીધા પછી આપણને કાયમની શાંતિ થઈ જાય? જ્યારે ફરવાનું મૂડ થાય તો ફરી પણ આવે આજુબાજુમાં, ફેમિલી પણ ખુશ થઈ જાય, આપણે પણ ખુશ થઈ જઈએ.
बात तो सही है। તો સોનુભાઈ, આનો બેસ્ટ રસ્તો છે લેકવુડ ક્લબ એન્ડ રિસોર્ટ્સ.
એ પેલો વસો મહેલાજ રોડ વાળો?
હા સોનુભાઈ.
અરે વાહ.
અને હવે તો શોર્ટ ટાઈમ માટે મેમ્બરશીપ ઓપન થઈ ગઈ છે અને અત્યારે તો ભાવ બી બહુ વ્યાજબી રાખ્યા છે.
क्या बात कर रहे हैं रे बाबा!
લેકવુડ ક્લબ એન્ડ રિસોર્ટ્સ, જો આ ક્લબ એન્ડ રિસોર્ટની જો વાત કરું ને તો 10 લાખ સ્ક્વેર ફૂટમાં ફેલાયેલી જગ્યા છે. મિત્રો, ક્લબ અને રિસોર્ટની વાત કરીએ તો અહીંયા 30+ એમ્યુનિટીઝ પણ તમને મળી જવાની છે અને આખા ચરોતર અને આણંદ માટે સૌ પ્રથમ વખત આ લઈને આવ્યા છે તમારા માટે ક્લબ મેમ્બરશીપ. અને આ જ પ્રિમાઇસીસમાં સાથે ફાઇવ સ્ટાર રેડિસન ગ્રુપનો રિસોર્ટ, બોસ, ફાઇવ સ્ટાર રેડિસન ગ્રુપનો રિસોર્ટ અને એમાં પણ આપણે જો એમના પાડોશી બની જઈએ તો?
क्या बात है सर!
આપણે પણ વિચારીએ ને કે આવું વિલા આપણું હોય, પણ વિલા તો બહુ મોંઘું હશે નહીં યાર? અરે ભાઈ, બહુ મોંઘું નથી, માત્ર 28 લાખથી તમને વિલા બુક થઈ રહ્યો છે અને શોર્ટ ટાઈમ પીરિયડ માટે આ રેટ રહેવાના છે. જો પ્રાઇવેટ તમારા ગાર્ડન પણ મળી ગયું, પ્રાઇવેટ પાર્કિંગ આવી ગયું.
और अभी तो रुको।
તો યુવરાજભાઈ, આપણા જે ક્લબમાં મેમ્બરશીપ લે છે લોકો, એને ટર્મ શું રહેવાની છે અને પ્રાઇસ શું રહેવાની છે?
જોન્ટીભાઈ, આમાં આપણે બે ટાઈપની મેમ્બરશીપ છે. એક ટર્મ્સ 5 વર્ષની છે અને એક લાઈફ ટાઈમ છે. સપોઝ કોઈ 5 વર્ષની મેમ્બરશીપ લે છે તો માત્ર 1 લાખ રૂપિયા છે અને લાઈફ ટાઈમ જવા માંગે છે તો એમને માત્ર 4 લાખ રૂપિયામાં આપણે મેમ્બરશીપ આપીએ છીએ.
અને આમાં ફેસિલિટી શું શું રહેવાની છે?
ફેસિલિટીઝની વાત કરું જોન્ટીભાઈ, તો આમાં તમારું દર વર્ષે 4 રાત્રિ રોકાણ રહેશે, જેમાં તમારું બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર ઇન્ક્લુડ થઈ જશે. અને એક્ટિવિટીઝની વાત કરું તો એક્ટિવિટીઝમાં સ્વિમિંગ પુલ છે, બોક્સ ક્રિકેટ છે, ઓડિટોરિયમ છે, જેવી અધર તમને 30+ એમ્યુનિટીઝ યુઝ કરવા મળશે.
મિત્રો, ક્લબની મેમ્બરશીપ ઓપન થઈ ગઈ છે, પણ હમણાં જે રેટની વાત થઈ એ રેટ શોર્ટ ટાઈમ માટે જ રહેવાના છે. જો તમે પણ ક્લબના મેમ્બર બનવા માંગો છો તો વહેલા તે પહેલાના ધોરણે સંપર્ક કરી લેજો. વધુ માહિતી માટે મેં એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપ્યા છે.